અલૈકુમ બાળકો, આપણું ધોરણ-2, ધોરણ-2માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે આપણી હિન્દીની ચોપડીમાં પેજ નંબર 36 આવ્યા છે. તો પેજ નંબર 36 પર આપણને જુઓ, આપણું પેજ નંબર 35 પર મેં શીખવાડ્યું તમને કે એ સે એડી, એનું જે સ્વાધ્યાય છે એ આપણે શીખવાનું છે. તો આપણા ચોપડીની અંદર પેજ નંબર 36માં આપ્યું છે, ઉપર શબ્દો આપેલા છે. જુઓ, આઠ શબ્દો આલેલા છે: ખેલ, મેલા, બેટા, પહેલી, હમારે, અપને, પઢતે અને બસેરા. આ શબ્દોને આપણે વાંચતા શીખવાનું છે અને વાંચીને અહીંયા જુઓ, નીચે જે શબ્દ આપ્યો છે એની નીચે ટપકાથી લખ્યું છે, એને આપણે ઘૂંટવાનું છે ને ઘૂંટીને એ શબ્દને ડબલ લીટીની અંદર આપણને લીટી આપેલી છે એમાં આપણે લખવાનું છે. આ ચોપડીમાં આપણે પૂરવાનું છે, બરાબર? આ પ્રમાણે આ શબ્દો પૂર્યા પછી નીચે આપ્યું છે કે એથી શરૂ થનારા શબ્દને ખરું કરો. તો આપણને વર્તુળની અંદર એ સે એડી આપી છે અને તીર મારીને બધા શબ્દો આપેલા છે અલગ અલગ. જો, આમ, એકાંત, પતંગ, એકતારા, ફન અને એશિયા. તો આપણે એથી શરૂ થતા શબ્દ આપણે તીરની બાજુમાં શબ્દ આપ્યો છે ત્યાં વાંચવાનું કે એથી શરૂ થતો શબ્દ ક્યાં છે, એની સાથે આપણે ખરું કરવાનું છે. ફરી એની બાજુમાં છે કે એને તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવો. તો તીરની દિશામાં આપણને અધૂરા શબ્દ લખીને આપ્યા છે અને સામે ખાનું દોરેલું છે અને ખાનાની અંદર એ શબ્દ આપણે લખીને વાંચીને ખાનામાં શબ્દ બનાવવાનો છે. તો જુઓ, એક, એકતા, ફરી એડી, એકા, ફરી એકાહારી, એકાક્ષર, આવા પાંચ શબ્દો બનશે. એને આપણે આ બોક્સમાં લખવાનું છે તમારે. આના પછી આપણે એની નીચે આપ્યું છે કે ચિત્ર ઓળખીને નીચે તેનું નામ લખો. તો આપણને ચાર ચિત્ર આપેલા છે કે કેલા, કરેલા, પેડ અને જલેબી. ચિત્રના નામ કૌંસમાં આપેલા છે, તો ચિત્ર ઓળખીને કૌંસમાંથી સાચું ચિત્રનું નામ જે આપ્યું છે એ સાચો શબ્દ નીચે લખવાનો છે. આ પ્રમાણે તમારે ચોપડીમાં પેજ નંબર 36માં પૂરવાનું છે. આ ચોપડીમાં પૂરાઈ જાય એટલે આપણે શું કરવાનું છે? નોટની અંદર આપણી જે હિન્દીની નોટ છે એમાં લીટી દોરવાની છે ને લીટીની અંદર પેજની અંદર આખા પેજમાં લાઈન ભરીને એક એક શબ્દ, જે આઠ શબ્દ આલેલા છે, બે પેજ ભરાશે તમારા, એ પ્રમાણે નોટમાં આખું પેજ ભરીને એક શબ્દ એક લાઈનની અંદર આખી લાઈનમાં લખવાના છે. એ પ્રમાણે બે પેજમાં આ શબ્દો લખવાના છે. ફરી નીચે આપ્યું છે, એ ચોપડીમાં પૂર્યા પછી આપણે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. આ પ્રમાણે આપણે ચોપડીમાં અને નોટમાં લેસન પૂરું કરવાનું છે. આ એ આજનું આપણું લેસન છે બેટા. ચલો, ફરી બીજું શીખીશું. અસલામ અલૈકુમ.